આપનું નામ ને પરિચય.
મારું નામ નિખિલ ચૌહાણ છે. હું C H ચેરિટેબલના ટ્રસ્ટનો ચેરમેન છું અને છેલ્લા ચાર વર્ષથી અમે લોકો સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. સમૂહ લગ્નની અંદર અમે લોકો સમાજની અને સમાજના બહારની દીકરીઓ દીકરીઓને સમૂહ લગ્નમાં અમે લોકો જોડીએ છીએ અને સમૂહ લગ્નમાં અમારા દાતાઓ અને ટ્રસ્ટ દ્વારા જે પણ સમૂહ લગ્નની દીકરીઓ હોય એમને કરિયાવર આપવામાં આવે છે.
કે આ ઘણા વર્ષોથી તો આપણે ભાજપ સાથે સંકળાયેલા છો, તો આ વખતે શું કોર્પોરેશનની ચૂંટણી લડી શકશો ખરા?
હવે ભાજપ સાથે છેલ્લા ઘણા દસ વર્ષથી હું સંકળાયેલો છું અને સક્રિય કાર્યકર પણ છું, પણ હવે પાર્ટી એ મારી મા બાપ છે અને મેં હંમેશા પાર્ટીને સર્વોપરી રાખી છે. જો આ વખતે પાર્ટી મને ચાન્સ આપશે તો બિનસુખ આ વખતે અમારા સમાજના કોઈ બી વ્યક્તિ અત્યાર સુધી નગરપાલિકાની અંદર કે કોર્પોરેટરમાં નથી સુધી એ નથી થયા, પણ આ વખતે મને એવી આશા છે કે માન્ય જિલ્લા પ્રમુખ શ્રી, માન્ય શહેર પ્રમુખ શ્રી, માન્ય મિતેશભાઈ પટેલ એમપી સાહેબ આ વખતે અમારા સમાજના લોકોને ચાન્સ આપશે એવી હું એમને વિનંતી કરું છું.